ફિલ્ટર થઈ ને એ આ આનામાં આવે. આ તમને બતાવું, આ દાડમ આ જુઓ, આ ટાંકો છે. હવે આ ટાંકામાંથી નીચે મોટર લાગેલી આ ફ્રેન્ડ્સ, આ છે પાણીનું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો દાડમ લાલ એકદમ બહુ મીઠા છે, બહુ સારા છે.
લાલ લાલ તો જો, લાલ લાલ તો જો.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ઘણા દિવસ પછી આપણો વિડીયો આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, હતું એવું કે કાંઈક વિડીયોમાં કંઈ કામ જેવું કંઈ હતું નહીં, તો હું તમને શું બતાવું, એ જ હતું, આ જ રૂટિન હતું. બસ અહીંયાથી કામ કરવાનું, અહીંયા ગાડી મૂકવાની, અહીંયા ગેરેજમાં મૂકવાનું, બસ અહીંયા જ જવાનું. તો પછી આવું બધું તમને બતાવીને ખોટો તમને બોર કરવો. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ છે અઢાર તારીખ છે અને વાગ્યા છે સવારના નવ ને આપણે આવ્યા છીએ આપણી દુકાને. તો આ તમે જોઈ શકો છો, હજી બધું દુકાન બંધ જ છે. આ મેં અત્યારે કાલે જ આનો શોર્ટ અપલોડ કર્યો છે. જે ગાડી આ ઊભી છે ને, આ ચેન્જ કરી છે, આ કેબિન આખી ચેન્જ કરી છે. હવે આ અહીંયા અહીંયા પ્લાય આવશે જે કાપીને રાખી છે, મારા ભાઈની ગેરેજમાં છે. આ તમે જોઈ શકો કૂતરા, એ કૂતરાઓ છે. આ છે કારું. તો ફ્રેન્ડ્સ, અમારે ત્યાં દાડમની ખેતી ઘણી થાય. આ તમે જોઈ શકો છો દાડમ, બધા દાડમ જ છે. ખેતી બહુ જ થાય. આ મને બે આપ્યા છે, હું ખાઈશ આ બે દાડમ. તો હવે આ જાય બાજુ મૂકવા જાય છે. દાડમની ખેતી ઘણી બધી થાય. તો ફ્રેન્ડ્સ, આ હવે જાય છે જ્યાં દાડમ પહોંચાડવાના છે ત્યાં જાય છે. તો મને બે આપ્યા છે, એક ખાઉં છું, એક રાખી દીધો છે. આ જોઈ શકો દાડમ.
બાપાને
તમે શું કહો છો, દાડમ ક્યાં જાય છે?
બાપ બાપાને બોલો.
આમાં બોલો, તમે શું કહો છો?
હા હા
આ છે વિઠ્ઠલભાઈ પટેલ.
હા,
આ દાડમ ક્યાં જાય છે?
દાડમ દેવપરમાં જાય છે, અહીંયા બાજુમાં ગોડાઉનમાં, હમ પેકિંગ હાઉસ,
દેપરમાં ક્યાં? ઓ, આ ગોડાઉનમાં જાય, પેકિંગ હાઉસમાં.
આપણી વાડીના.
હા હા, જોઈ શકો કેવડા મોટા થાય છે.
આપણી વાડીના.
આ સામે તમને બતાવું ગોડાઉન, એમાં પેકિંગ માટે જાય છે. સામે એસીસી જે લખેલ છે ને, આ એ ગોડાઉન છે. એ આખું ગોડાઉન છે, જે માથે પતરા દેખાય છે ને, આ આ વાળું એ આખું ગોડાઉન છે. ત્યાં દાડમની પેકિંગ થાય છે, જાય છે. તો ફ્રેન્ડ્સ, જે તમે સામે જોઈ શકો છો, જે ગાડી હતી ત્યાં મેં તમને કીધું ને એસએસસી સિમેન્ટ આજે સામે લખેલ છે. આ જુઓ કેટલો મોટો ગોડાઉન છે, ત્યાં ગાડી ઊભી છે. હવે અત્યારે તો બંધ છે. એ નાઇટમાં જ લોકો કામ કરે, નાઇટમાં પેકિંગ કરે છે. તમને બતાવું ગોડાઉન બાજુમાંથી, અહીંયાથી જોઈ શકો ફ્રેન્ડ્સ, આ છે ગોડાઉન. જો આ ગાડી ઊભી એ અહીંયા, અહીંયાથી કરીને આટલે સુધી છે. આખું પેકિંગ હાઉસ જ છે, અત્યારે બંધ હશે. જોઈ શકો તાળું લાગેલું છે, હરિઓમ પેકિંગ હાઉસ. આવી ગાડી ઊભી. આપણી એ દુકાન ત્યાં કને છે. આ બધી દુકાન હજી બંધ જ પડ્યું છે. આ તમે જોઈ શકો, કોઈની દુકાન હજી ચાલુ જ નથી. એક પાણીવાળાની પ્લાન્ટની ચાલુ છે અને આપણી દુકાન ચાલુ છે. તો અત્યારે આવ્યા નથી, કેમ કે આજે સન્ડે પણ છે, છુટ્ટીનો દિવસ છે. આપણે સન્ડે રાખીએ છીએ છુટ્ટી, પણ બપોર વાંય રાખીએ છીએ. તો અત્યારે બાર એક વાગે સુધી તો આપણને કામ કરવું પડશે, પછી બપોર વાંય આપણને છુટ્ટી હશે. તો આ અમારા ભાઈની પણ દુકાન જોઈશું, હજી કોઈ આવ્યું નથી. તો ફ્રેન્ડ્સ, આ તમે તમને બતાવું કેવી રીતે પાણી પ્રોસેસ થાય છે. આજે પાઇપ છે ને, આના અંદર પાણી છે. આનું પાણી આપણા પાસે બોર છે, તો બોર ચાલુ કરીએ એટલે આના અંદર, મતલબ આના ઉપર આવે પાણી. આ સમજી લો, આ બોર વાળું પાઇપ છે જે દેખાય છે ને, આ પાણી આના અંદર નીચે જાય. પછી નીચે તમને બતાવું કેમ બધું ફિલ્ટર વાળું શું શું રાખ્યું છે. આ જોઈ શકો, આ રેતી છે અને જે નેટ કહેવાય આપણે, નેટ પણ છે ને કાંકડા પણ છે, બધું છે. એનામાંથી ફિલ્ટર થઈ ને એ આનામાં આવે. આ તમને બતાવું, આ દાડમ બરોબર, આ જુઓ આનામાંથી આવે, ખુલતું નથી. આ જુઓ અહીંયાથી આવે, અહીંયાથી આવે ને આ ડાયરેક્ટ નીચે જાય. નીચે જાય એટલે મતલબ આ ટાંકામાં જાય. આ ટાંકો છે, તમને બતાવું, અત્યારે તો ફૂલ જ હશે.
આ જુઓ, આ ટાંકો છે. હવે આ ટાંકામાંથી નીચે મોટર લાગેલી, આ તમને દેખાય ને મોટર, આ મોટર ખેંચી આ જે સામેવાળું પાઇપ દેખાય છે, આ પાઇપમાંથી આમ જાય, હું તમને બતાવું, આમ જાય અને અહીંયાથી આવે, અહીંથી આવે એટલે આ બધું રિફાઇન ફિલ્ટર થાય, ફિલ્ટર થાય તો આ બધું ફિલ્ટર કરવાનું જ છે. પછી આમાં ફિલ્ટર ફિલ્ટર થઈ જાય એટલે આ લાઈન જાય છે ને, આ લાઈન, એ લાઈનથી ડાયરેક્ટ આ ટાંકીમાં જાય. આ મોટી ટાંકી, આ ફિલ્ટરવાળી ટાંકી છે, આમાં બધું ભેગું થાય પાણી. પણ આમાં શું છે, આ ફિલ્ટર પાણીમાં શું છે કે સાઠ ટકા વેસ્ટ જાય ને ચાલીસ ટકા મળે. હવે વેસ્ટ પાણી તમને બતાવું કે કેટલું બધું જાય છે. આ જુઓ, આ વેસ્ટેજ જાય છે. હવે આ વેસ્ટેજ સીધો ડાયરેક્ટ જશે જે આપણા આપણા ટાંકામાં નહીં, સીધા બારે જે છે ને ત્યાં તેના તેનામાંથી નીકળી જશે. તમને બતાવીશ ક્યાં વેસ્ટેજ જાય છે. તો આ તમે જોઈ શકો છો, આ પાણી છે, આ પાણી ને આ ઠંડુ પાણી, ઠંડુ પણ પાણી કરવા માટે છે. આ પણ છે, એના માટે આ ગીઝર પણ લાગેલું છે. આ ઠંડુ પાણી કરવા માટે છે. તો અત્યારે તો એવડું બધું છે નહીં ફ્રેન્ડ્સ. આ ઠંડા પાણી માટે છે, જે આ લાઈન જાય છે ને ઠંડા પાણી માટે છે, ને આ નોર્મલ પાણી છે. જે આ ટાંકીવાળું પાણી છે ને એ બધું નીચેથી લાઈન, હવે આ તમે જોઈ શકો નીચેથી લાઈન જ નાખેલી છે. તો આના આનાથી પાણી ભરાય, જેને પર જોઈતું હોય અહીંયાથી ભરી લેવાય. તો ફ્રેન્ડ્સ, જે તમને વેસ્ટેજ પાણી તમને જોયું ને, તો આ વાળું પાઇપ છે ને આનામાંથી આવે. તો આજે અત્યારે એમનું ટાંકું ભરાય છે, તો આમાંથી પાણી આવે ને અહીંયા આપણું પાઇપ છે આવેલું, તો અહીંયાથી વયો જાય, વયો જાય ને ડાયરેક્ટ સીધું આ બાજુ નીકળે. આ જુઓ, આ બાજુ નીકળે, ડાયરેક્ટ નીકળી જાય પાણી. પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં એવું છે કે સાઠ ટકા વેસ્ટેજ જાય અને ચાલીસ ટકા પાણી પીવાનું મળે. તો એટલા માટે બોર જોઈએ. બોર તમને બતાવું, બોર ત્યાં કને છે. આ રહ્યો બોર. બોર બધું મતલબ બંધ કરી નાખ્યું છે, ચાલુ છે આમ પણ બધું બધું લગાવીને બંધ કરી નાખ્યું છે. આ છે બોર, આ બોર છે, આટલો જ બોર છે. ત્યાંથી બધું વાયરને જાય છે. આ રહ્યો મોટરનો કેબલનો વાયર આ છે. અહીંયાથી આમ જાય છે બોર બાજુ. હવે તમને બતાવું, આ વાયર, આ વાયર છે, આ બાજુ ઘોડો છે ચાલુ કરવાનો.
આ જુઓ, આયરો અહીંયાથી વાયર જાય છે. આ ઘોડો છે બોર ચાલુ કરવાનો. અત્યારે જરૂર નથી બોરની. આ પાણીનો પ્લાન્ટ છે, આ જોઈ શકો છો આખો. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો દાડમ લાલ એકદમ બહુ મીઠા છે, બહુ સારા છે.
લાલ લાલ તો જો, લાલ લાલ તો જો.
તો આ ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, આ જુઓ જે વેસ્ટેજ પાણી છે, આ તો તમે જોઈ શકો છો અહીંયાથી આમ જાય છે. આ આ અહીંયાથી જે વેસ્ટેજ તમને બતાવ્યું ને વિડીયોમાં, અહીંયાથી આ પાઇપમાં જાય, અહીંયાથી આ જુઓ અહીંયાથી અહીંયાથી વયો જાય. તો ઘણું બધું વેસ્ટેજ નીકળ્યું. ફ્રેન્ડ્સ, આપણા પાસે અત્યારે આ બોલેરો આવ્યું છે, આ તમે જોઈ શકો છો. આ બોલેરો હાજી પીર જે કંપની છે ને તેમાં ચાલે છે, મીઠામાં ચાલે છે એકદમ. તમે આમની હાલત જુઓ કે કેવી હશે. થોડોક અવાજ નહીં આવે કેમ કે પ્રેશરના લીધે. આ એની હાલત જુઓ ફ્રેન્ડ્સ કેવી છે, આ મીઠામાં ચાલે છે બંને સાઈડની. તો આપણે આને વોશિંગ કરવાની છે, નીચે પણ કરવાની છે. આજે મોસમ થોડોક આવો છે. તો ફ્રેન્ડ્સ, થોડીક વાર રહીને તમને મળું, ત્યાં સુધી આ ગાડી વોશિંગ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે પછાડના ચાર અને થોડુંક હવા પણ ઘણી લાગી રહી છે. થોડુંક અવાજમાં પણ થોડુંક હવા આવશે. તો આ તમને બતાવું, જે ગાડી મેં તમને કીધું ને પ્લાય લાગશે પીઠની, આ જોઈ લો આવી રીત લાગી છે. આ રીત સવારના નથી, અત્યારે લાગી ગઈ છે. હજી કામ ચાલુ જ છે. આગળનું બધું રાઇટર ને બધું ખોલી નાખ્યું છે. આ ડોલી ડોલી અહીંયાથી જુએ હે ને, કાંઈ નહોતું ને. હવે આ નટ પણ આવી ગયા. આપણું ત્યાં કને આજે કામ નથી એટલું.
The next morning.
Friends, અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે આવી ગયા છે આપણી દુકાને. તો આપણો વ્લોગનો આ બીજો દિવસ છે. તો આ તમે આજ મોસમ તમે જોઈ શકો છો કેવું છે, વરસાદી માહોલ જેવું મોસમ છે, આ જોઈ શકો.
આપણે ડેલી અત્યારે વહેલા જ આવીએ છીએ. જો એક કૂતરો આ બેઠો, એક આ બેઠો. આ ક્યાં જાય છે ગાડી? ગાડી ગિરીશમાં આવી છે. તો ગિરીશ વાળો બંધ પડ્યો છે, આવ્યો નથી. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના દોઢ. તો આપણે આજે વહેલા આવી ગયા છીએ, જમી કરીને વહેલા આવી ગયા છે, કેમ કે આપણા પાસે બે ગાડીઓ ઊભી હતી. આ તુફાન છે તો એમાં આપણે વોશિંગ તો કરી નાખી છે, પણ એમાં શું છે કે નીચે આ નીચે ઓઇલ લગાડવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ બે ગાડી છે, એક આ ઊભી ને એક આ તુફાન ઊભી. બંને ટ્રાવેલ્સ છે, ડીઆર ટ્રાવેલ્સ. તો બંનેમાં આપણે નીચે વોશિંગ કરી નાખી છે, બંનેમાં ઓઇલ લગાડવો છે. તો આગળના વિડીયોમાં તમે જોયો હશે કે જે બોલેરો આપણે વોશિંગ કરતા હતા મીઠાવાળી, આ પડી છે. તમે જોઈ શકો છો આગળનો ટાયર નીકળી ગયો છે, કેમ કે કામ કરવા માટે આવી હતી. તો હવે આપણે આમાં ઓઇલ લગાડવાનું શરૂ કરીએ. વોશિંગ તો કરી નાખી છે. નીચે આ કેન પડ્યો ઓઇલનો, આપણે આ નલી કાઢી છે, પછી લગાડીએ ઓઇલ. તો ફ્રેન્ડ્સ, એક ગાડીમાં આપણે આ તુફાનમાં આપણે ઓઇલ લગાવી ચૂક્યા છીએ. હવે જે સામે ઊભી છે તેમાં ઓઇલ હવે ખૂટી પડ્યું છે, તો ફોન કર્યો તો હવે જે ગાડી જે માલિક છે એ આવે છે લેવા, તો લઈ ગાડી આ લઈ જશે ને ઓના માટે ઓઇલ લઈ આવશે. તમે જોઈ શકો ઓઇલ કેવી રીતે લગાડ્યું છે અંદરથી. નીચે જંગ નખાય ને એના માટે છે, કેમ કે આ સવારના વહેલી જાય છે આ બાજુ ભુજ સાઈડ, તો ઘણું બધું જંગ લાગવાનું હોય છે. મીઠાવાળું રોડ થઈ જાય છે ને એટલે ઘણું બધું જંગ લાગી જાય છે. તો એક હવે આ કમ્પ્લીટ કરી રાખી દીધી છે. હવે ઓના માટે આપણે ફોન કરે તો વાટ જોઈ રહ્યા. આ ગાડીમાં અહીંયા પણ ગાડીનું બધું કામ ચાલુ છે, જોઈ શકો તમે. આ વોશિંગ જે આ તમે ચાલુ કરી બતાવું કેવું છે મશીન. જોજો, બટન બટન ચાલુ કરી. હા, બસ. આ જોઈ શકો કેવું પ્રેશર છે. આને નોઝલ છે, આ દબાવવાનું પ્રેશર આમ આવશે. અત્યારે તો પોઈન્ટ અપ છે, એકદમ પોઈન્ટ વાળી પ્રેશર છે. પણ આની સેટિંગ માટે આ વાળું છે ને એની કરવું પડશે. તો ફ્રેન્ડ, સેટિંગ કરી નાખી છે. તમે જોઈ શકો છો, આટલી જ પ્રેશર. ઓ ભાઈ આવી ગયા ઓઇલ લઈને હોન્ડા ઉપર, તમે જોઈ શકો છો. હવે ફોન કર્યો તો આટલી વારમાં આવી પણ ગયા. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ઓઇલ માટે કહી દીધું છે, કેન દઈ દીધું છે, હવે લેવા જાય છે. હવે એ નહીં, કામ બ્રેક થઈ ગયું છે. કેવું કપડો? કપડો આવી રહ્યો. હાલો, આનાથી લૂછી નાખો. જેટલું પહેલે હતું ને એટલું જ લેતા આવજો. ત્રણ ચાર લીટર ગળી જાય રૂમાય અંદર લગાડવામાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને આપણે બે ગાડી જે તુફાન હતી એમાં આપણે ઓઇલ લગાવી ચૂક્યા છીએ. હવે આ સામે ઇકો આવી છે. ઇકો પણ આ આ ભાઈની જ છે. તે પણ આપણે નીચે બધું વોશિંગ કરીને પછી ઓઇલ લગાવવાનું છે. તો આ તમે જોઈ શકો, બે બે ગાડી થઈ ગઈ છે. અહીંયા હાલત કેવી થઈ ગઈ છે આ જુઓ, બધું ઓઇલ ઓઇલ થઈ ગયું, પણ જે લગાવી ગયું ને. હવે આ સામે ઇકો દેખાય છે ને, આ લાગશે. આ જુઓ, ભાઈ આવે રા. પહેલે આને વોશિંગ કરશે ને પછી ઓઇલ લગાવશે. તો આવે રહી ઇકો. બસ, હવે આવી ગયા. હવે આને આપણે વોશ કરશું. હોન્ડામાં પ્રોબ્લેમ થઈ ગયો છે, તો એ માટે હું પણ જઈ રહ્યો છું. હોન્ડાની થોડીક જે આ દોરી આવે એ તૂટી પડી છે. થોડોક અવાજમાં પ્રોબ્લેમ આવશે, કેમ કે હવા અને રસ્તો થોડો ખરાબ છે. હું અને દિનેશભાઈ જઈ રહ્યા છીએ. તો.
આ ફ્રેન્ડ્સ, ખેતા બાપા, ખેતા બાપાનું મંદિર છે. જોઈ શકો છો, કામ ચાલે છે, બ્રિજ બને છે. અહીંયાથી એન્ટ્રી પર છે ક્રિકેટ ગ્રાઉન્ડ. આ છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ મેઇન એન્ટ્રી, ખેતા બાપાની મેઇન એન્ટ્રી. આ જોઈ શકો છો, આ બાજુ છે, આ બાજુ છે પ્રેમજી પૂજા, સામે દુકાન, કે ગોદામ કહીએ કે દુકાન કહીએ કે. અહીંયાથી મળશે ગોળી. તો ફ્રેન્ડ્સ, આ લઈ લીધું છે. હવે જઈ છીએ કે દુકાને, ગેરેજે. હવે આ બતાવશું. આ છે સાઈડ સ્ટેન્ડ છે બાઇકનું, તે તૂટી પડ્યું હતું, તે આ લીધું છે. તમે જોઈ શકો, એંસી રૂપિયાનું થયું. કિંમત વન ફિફ્ટી લખેલ છે, એંસી રૂપિયા લીધું.